જય. તો જય શ્રી રામ મિત્રો બધાને. આ vlogમાં તમારા બધાનું હાર્દિક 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 સ્વાગત કરું છું. આ vlog છેલ્લે સુધી જોજો અને ચેનલને subscribe કરતા જાજો. અમે અત્યારે જઈ રહ્યા છીએ તોરણીયા ધામ cycle લઈને.
હા, મારું નથી તો હવે કોનું છે? તો હવે કોનું છે? તો કોનું છે?
ઓલો અંદર ગયા આમ જો ખાવ.
બાબા ટીલ્લુ,
બાબા ટીલ્લુ. તોરણીયા ખારામાંથી જવાનું હોય રોડ ઉપર.
વાળ વિખાઈ ગયા, વાળ વિખાઈ ગયા.
વિખાઈ ગયા ને તું જ સીન નાખો. રેડી ને મેં કીધું દેવો. ચાલો રેડી જ છે.
ઉતરવાનું થઈ વીડિયો ના ઉતારે, કેમ કે આપણે જતા હોય ને આમ ત્યાં ના ઉતરે.
હાલ તો જઈએ બહાર ગામ આમ જો.
હવે બહાર
cycle લઈને તોરણીયા ધામ. આ તલ છે, આ તલમાં પાણી વારવા વાળો દીપો છે. એ દીપા, તો દેવીદાસ બેન આપણે બીજે ક્યાંક બે છીએ.
આપણે ત્યાં જ બેહવું છે.
ત્યાં જ બેહવું?
હા, તે આપણે ઉડી તો જ આવે.
વાહ વાહ, છાંયે જાવી હાલ.
ક્યાં છે?
વાહ, આગળ આગળ આગળ.
મને ના મજા આવે.
તો
ના, ત્યાં પાણી નથી તો ભાઈ નથી, નકર એમાં પાણી નથી આવું તમારે.
તો આમ ઠંડક આવે કા થોડીક.
તો કઈ ઠંડક આવે.
અહીંયા ઉભા રહ્યો હવે છાંયે.
અહીંયા નથી ઉભું રહેવું, લે.
તો આગળ આ ઉભા રહ્યો.
મારે ઊભું રહેવું હે પારે.
હાલ પારે માં આમ ઊંધું જવું પડશે. તોરણી સામે 1 કિલોમીટર પણ આપણે ત્યાં જ જવું, કેમ કે આપણે જવું તોરણીયા. તો અમારે અહીંયા ઊભી રાખી દે.
પીતા હોય ત્યાં બધી ઊભો રહે.
ઊભા રહી ગયા હે, આ બધા થાકી ગયા હે.
ભાઈ અમે નથી થાક્યા, ખોટું બોલ ના.
નથી થઈ ગયા?
હા ભાઈ, તો થઈ. હાલે હવે.
હા, થાકી ગયો.
થોડા પીવા દો કોકને, થોડા તો. તમે આપણું કઈ ખોલ ખોલ નાખે.
બાબા ઠીક.
અરે હવે vlog ઉતારી ગયા.
આને ઉડાડવાનો અડધી સોડા એમને પૂરી થઈ જાય એની.
સોળાને જ પીધો ને એટલું જ મોઢું લુખે.
સોડાનો રસ પીધો.
तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ?
હવે લોક બંધ કરી દે તો સારી વાત. એમ બપોરે વરસાદ આવી જાય, મજા આવી.
જોઈ શકો છો, આ એ સ્ટિંગ પીધી, જો આમ ઠૂઠું પડ્યું.
ઓકે.
ઓય ઓય, હે એક બસ પેલી જ આવે, સીન નાખશે.
ઓ આંખો में बसती આંખો में
ઓય, બાજુ ન જવાનું, એ આમ જવાનું છે હવે. રસ્તા બદલ લેતા હે સાલા.
ચાલો હું હવે આમ જા. આગળ કોણ હતો? હવે આમ જવાનું.
જો મગર બેઠી.
પાણી.
આ યાર કેટલું હે? રોડ ચાલુ થઈ ગયો ભાઈ. પરસેવો પરસેવો ભાઈ સાહેબ થઈ ગયા. હવે પૂરું થઈ ગયું એમ તારું હવે. થઈ ગયો પાછો. ગયો બાકી આગળ, પણ આગળ ન થઈ ગયો, કેમ કે એ આગળ નથી થઈ શકતો.
4 કિલોમીટર.
તો તને કહું તું હું આથી 5 કિલોમીટર થઈ. તોરણીયા આમ જવાનું છે. અહીંથી તોરણીયા 4 કિલોમીટર થાય.
પીતા રહી ગયો.
હા, આપણા માથેથી ઉતર દીપા.
ભલે ભલે. ચાઈક તો ખરી સારું આવે કે. તો મોડું જ હોય તમને કાંઈ દે નહીં.
શું છે? દીપા તે બૂટ પહેર્યા.
ઘર ભેગું થાને ભાઈ.
વાગી જા ને કાંટો એકાદો.
બોલાવે.
આ જો. હવે જોઈ નાખ આ બાજુ થોડું.
ટેકનોલોજી,
ટેકનોલોજી.
ટેકનોલોજી. બહુ લાંબો ના બને, શોર્ટ જ બનાવવાનો હોય.
આ લાંબો છે. હા હા.
અહીંથી જવાનું. પાર્કિંગ અહીંયા જ રાખો, પાર્કિંગ જ.
અહીંયા ફોટા પાડવા દે.
ના.
કા ના શું પડે?
અહીં દુકાન આવું દુકાન.
હાલો હાલો હવે હાલો.
મજા આવે બધા.
હમણાં તો ટોચ લેવા દે તો.
તમે હોય તે અમે
બે થઈ જાય ઉપર છે.
મારો જુદામાં પોપટ ઉપર.
આમાં એને સેમસંગ S24 લઈને આવવાનું છે, એટલે અંદરનો ફોટો પાડે.
પોપટી અને પોપટો, એ પોપટી અને પોપટ,
સેમસંગ S24.
અરે પોપટી અને પોપટ આમ જો.
મારે કોકર લપેટી તો છે.
હા, પૂગી ગયા તોરણીયા.
હાલ હવે બ્લોગ ઉતરી ગયો તમારો.
vlog ઉતરી જ ગયેલો. કઈ લે આમ.
હું બોલું સાંભળે.
કેટલું રિઝલ્ટ આવે જો, આમ જો.
રિઝલ્ટ નહીં, મારે પાણી પીવા જવું હોય ફોન લે કરતા. હાય ભાઈ, આમ લાવવાનું
હજી ગાડી નથી પાટા ઉપર
તો જો ઓલું કઈક બનાવે. રેવા દે, એ રેવા દે, તારી વાત ખોટી.
કોકને એમ લાગશે કે સારું છે ને.
હાલે આવો થઈ ગયા, આગળ હાલે ફૂલ રેકે તમે લઈ લે સાદા પાસે.
હાલે.
આવો થઈ ગયો એનો વારો. પેલા કડી રમી લેવા દે. Welcome to guys. Hi me mini vlog. કઈ આ મિની vlog નહીં.
આજે દાદા ના
આઠ. અલે જરીક આ કોર રે તું દેખાતો નથી. ઓલો દેખાય ને એક દેખાય, એક દેખાય નહીં, એક દેખાય આમાં. ના ભાઈ, આ ગાય ગા બેન નથી ખાતો. હાલો ભાઈ ભાઈ આગળ બે હરખા પાસે પાસે રહ્યો. રિવ્યુ લે હો, રિવ્યુ જોજે, રિવ્યુ લઈશ પછી કેતો નહીં. હાલો ભાઈ, ભૌતિક મારી નથી શકતા ये जदिया के सामने. આ જદિયા કે સામને મારી નહીં શકતા. હાલો ભાઈ, રિવ્યુ આઉટ. હાલે બે નો આવી છે હવે. આવે આવે, સાચું કે આવીશ હો. આવી છે હવે તો આવે જ છે, નકર બહાર ખાવો બી. હવે મસ્ત આવે, હવે બોલતા નહીં. આ કોર આવવાના છે તો આવે. હા.
અલે માર અધર તો ઉઠતું જ નથી. આવો આ.
તો ફાઇનલી ગાઈઝ, હવે આરતી ચાલુ થઈ ગઈ છે.
લાઈવ કરું, લાઈવ દર્શન થાય બધા.
માં ઉભો તને લઈ લે, માં ઉભો લઈ ગયા.
હમ.
લે માં દિવાલે આમ.
ના ના, એ તો આવી જાય.
લે તું ઉભો થઈને દિવાલે ઉભો રહે.
આ છે આપણો દીકરો. કોઈ દી જોયા નહીં. બાપાને લે, બાપાને, બાપાને લે, બાપાને લે લે. યુટ્યુબર.
જો કેમેરા ઘોડે થાય, જો જો કેમેરા ઘોડે જાય, જો તું ઝૂમ જો થાય, જો.
આ સ્તંભ દેખાય, જોઈ લે ખાલી.
ભલે ભલે.
તું હાલી ખાવાની.
જોઈ લ્યો, જમવા માટે હાલતા થઈ ગયા છે.
તમારા ઘરે કોઈ મારે છે મંદિરમાં મારો છો હે? રામ બાપાની
જય
જય રામ બાપા.
Once more! Once more! Once more!
જો હવે તારા ઉપર vlog બનાવું લાય મેં દે.
લઈ લે, લઈ લે, ડીશું લઈ લે.
હવે પકડ પકડ.
હાથ ધોવાના હે દીપા.
કાંઈ હવે હંધુ ધોવાઈ ગયું. હું જાઉં.
ઓ દીપો જમવા
કેટલા લેવાના?
બબે લેવાના.
હા, બબે ત્રણ ત્રણ ચાર ચાર પાંચ
અરે દીપ, જાદુ લઈ લે, હાલ કાંઈ.
એકમાં જ બહુ થઈ ગયું.
દીપા વાન થપોર્યો એ લઈ લે, જાય
થાપો જ લેવો.
લઈ લે તો બે આવડા બે પછી ઈ લે હે, હાલ રાખી દે.
લઈ લઉં ને.
આવડો રહેશે ને.
આ એક જ.
કા
બે લેવાના,
આવી ક્યાં પાછા? હાલો તો હવે આમ સીધા
એક જ લેવાનું. કેટલું આટલું બધું જમવાનું?
પકડ હવે.
રામા પીરની જય.
જય ઓય ઓય રામા ધણીની જય.
હાલો ખાવ મને.
मैं जानता हूं आपको कितनी दिक्कतें आई हैं।
લોહીક લોહીક બસ બસ, હવે તમને હવે મેં કીધે કોઈ નહીં ખીજાય.
ઉભો રહો આપણે. હાલો શક્તિ બાપુ.
અજે ઓલો જાદુ ક્યાં ગયો? મેં કીધું ત્યાં થાળી બાળી થાળી એનો ઊંધી વાળતો.
વાળી.
તો ફાઇનલી ગાઈઝ, અમે પ્રસાદી લઈને હવે મંદિરની બહાર આવતા રહ્યા છીએ ને ramapir નામવાળા આમ તેણે એક એક દોરા લઈ લીધા છે 10-10 રૂપિયાના. અને મળે આગલા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી રામ.